જામનગર બેઠક પર ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમની જીત થતાં લાલપુર નમો ભવન કાર્યાલય ખાતે ઉજવણી કરાઈ. સમગ્ર દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જામનગર લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પૂનમબેન માડમે સતત ત્રીજી વખત જીતની હેટ્રિક લગાવી છે. તેમનો મતની જંગી લીડથી વિજય થયો. તે રાજકોટના અગ્નિકાંડને ધ્યાને લઈ લાલપુર શહેરમાં આવેલ નમો ભવન કાર્યાલય ખાતે સાદાઈથી વંદે માતરમના નારાથી વિજય વધારવામાં આવ્યો હતો. આ તકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
Dharmesh Dhamsaniya, Bharatiya Janata Party legal cell convener, Jamnagar જિલ્લા. આજ રોજ લોકશાહીના મોટા પર્વ જે ચૂંટણી હતું એનું રિઝલ્ટ હતું, તેમાં બાર લોકસભાના ઉમેદવાર શ્રી પૂનમબેન માડમનો ભવ્ય વિજય, બે લાખથી વધુ મતના મતથી વિજેતા થયેલ છે, જે જેની આજે અમને ખુશી છે. પરંતુ રાજકોટના અગ્નિકાંડ જે સર્જાયો છે તેના કારણે અમે આ વિજય ઉત્સવ વિજયને એક ઉત્સાહ ઉજવ ઉજવણી કરેલ નથી ને સાદાઈથી ખાલી વંદે માતરમના નારાથી આજે અમે આ વિજયને વધાવેલ છે. અને મોદી સાહેબના, આપણા પનોતા પુત્ર મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે બે લાખથી વધુ મતની સરસાઈથી આપણા લોકલાડીલા પૂનમબેન ત્રીજી વખત જ્યારે સંસદ તરીકે ચૂંટાઈ અને સંસદમાં જશે ત્યારે જામનગર જિલ્લાની તેમજ આખા દેશના વિકાસ માટે ખૂબ પ્રયત્ન કરશે એવી અમને ખૂબ આશા છે અને ખૂબ ખૂબ અભિનંદન અમે બેનને અને સમગ્ર જામનગર બાર લોકસભાના મતદારોને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જંગી બહુમતીથી બેનને અને મોદી સાહેબની કામગીરીમાં વિજય રાખી અને વિજેતા બનાવે છે.
આજ રોજ લોકશાહીનું મોટું પર્વ એટલે કે લોકસભાની જે ચૂંટણી ચાલી રહી હતી, એમાં બાર લોકસભાના ઉમેદવાર પૂનમબેન માડમ જંગી બહુમતીથી, લગભગ અત્યાર સુધી મેં હેટ્રિક મારી છે, એમાં સૌથી વધારે લીડથી આજ રોજ જીતી રહ્યા છે. અને ગુજરાતમાં લગભગ છવ્વીસમાંથી પચીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીની જંગી બહુમતીથી આવી રહી છે. એટલે ગુજરાતમાં પચીસ વર્ષથી રાજ્યસભાનું શાસન અને લોકસભાનું શાસન આવી રહ્યું છે, ત્યારે આગામી દિવસોમાં પણ હજી મોદી સાહેબના હાથ, જે અહીંના પુત્ર હોય, ગુજરાતના પનોતા પુત્ર હોય, એના હાથ મજબૂત કરવા હજી ગુજરાત કમર કસે છે. અને એમાં લાલપુર તાલુકો અને અમારી એસી જામજોધપુર વિધાનસભા ક્યાંય પાછળ નથી. અને આગામી દિવસોમાં પણ હજી અમારી ક્યાંક ને ક્યાંક વિધાનસભામાં ખામી છે, એને દૂર કરી અને આવતા લોકસભા તો જેવી રીતે જીતા છે એવી રીતે વિધાનસભા પણ પાછા અમે જીતશું એવી આશા સાથે બધા જ કાર્યકર્તાઓ મળીને આ રાજકોટની દુર્ઘટનાના હિસાબે ધ્યાને લઈ અને સાદાઈથી આ ઉજવણી કરી રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય.